એક નાનો એવો પ્રસંગ, ભાઈ બહેન ના હેત ની વાત. ગરીબ ઘરમાં, ગરીબ ઝૂંપડામાં રહેતા હોય અને એમ કહેવાય છે કે એ પાડોશીના રોટલા ખાય અને મોટા થયા હોય, દુઃખ બહુ જોયું હોય અને એમ કહેવાય કે જે પરમાત્મા જેને દુઃખ આપે છે ને, એને દુઃખનો કોઈ પાર રહેવા દેતો નથી. ધીમે ધીમે મોટા થઈ રહ્યા છે અને રાતે ન વધે એટલે દીએ વધે, દીએ ન વધે એટલે રાતે વધે. એ ભાઈને એ બેન અને બેનને ભાઈ એટલા બધાય એકબીજાના ઓરત ઓરતના જે વાલા છે. અને ભાઈ બહેનના હેતની તો હું વાત કરવી મિત્રો. એમ કહેવાય, નાનું એવું ગામ, પંખીના માળા જેવડું. અને એ ભાઈ બહેન બે એમ કહેવાય છે કે ધીમે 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 એ બજારે હાલ્યા જાય છે. અને બેન ભાઈને એમ કહે છે કે ભાઈ, ભાઈ, મને એક ઢીંગલી લઈ દે ને. એ ભાઈ, મને એક ઢીંગલી લઈ દે. એટલો જ આ શબ્દ કાનમાં પડ્યો એ ભાઈને, ત્યારે ભાઈને એમ થયું કે ઓહો, મારી પાસે પૈસા નથી, હું ઢીંગલી તને શેની લઈ દઉં? પણ મિત્રો, એ દુકાન પાસે, દુકાનવાળા ભાઈ પાસે જઈને એટલું કહે છે કે ભાઈ, તારા જેટલા પૈસા થાય એટલા પૈસા આપી દઈશું, એક ઢીંગલી આપીશ. પણ દુકાનવાળો એમ કહે છે, આનું મન રાજી રાખવા માટે ના પાડતો નથી, કાંઈ વાંધો નહીં. એ ઢીંગલી આપે છે અને એ ભાઈ બેનને ઢીંગલી આપે છે અને એટલી બધી રાજી થઈ જાય છે. પછી તો ધીમે ધીમે એ બેનના લગ્ન કરે છે અને ભાઈ પરદેશમાં રળવા માટે જાય છે. પછી એને હાહરિયામાં બેનપણીઓ એને એમ કહે છે કે તારે ભાઈ નથી, તારે ભાઈ હોય તો કોક દીક આવે નહીં.
અને બેન કૂવા કાંઠે જઈ અને પોતાના બેડાને વિસળતી હોય અને બેડાને જ્યારે પોતાના દુઃખને વિસળવા માટે કૂએ પાણી ભરવા જાય અને સરખે સરખી સાહેલીને પૂછતી હોય કે સરખે સરખી સાહેલી પૂછતી, અને ક્યાં છે એ તારો વીર? પણ જો હોય તારો વીર એ તો તો મોઘાઈ લાવે શીર, પણ જો હોય તારો જોને વીર, અરે રે તો તો તારા મોઘાઈ લાવે શીર. બેન, મારો ભાઈ છે, હું નભાઈ નથી, મારો ભાઈ છે બેન. પછી તો એ ભાઈની વાટ જોતી હોય અને બેન પોતાને પત્ર લખી અને કોઈ પરદેશ જાતું હોય તો મારા ભાઈને જઈને કહેજો કે એક દુખિયારી બેન પત્ર લખે છે અને એ ભાઈને એમ મારા ભાઈને કહેજો કે મારો ભાઈ વહેલો આવે અને મારી અરહાણે ઓળખી જાયજો. અને એ કોઈ વટે માર્ગું નીકળે અને એ પત્ર આપી દેશે. પછી ધીરે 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 એ બેન પોતાના ભાઈની વાટ જોતી હોય અને વડલા ઉપર ચડે ને મેજવા કરીને જોતી હોય કે મારો ભાઈ આવે છે, કે મારો ભાઈ આવે છે. છોકરાએ વાતો કરતા હોય, આજ મારા મામા આવવાના, આજ મારા મામા આવશે. અને પછી એટલામાં બેનને ખબર નથી કુદરતને કરવું છે, વાહે એ એક નાગ વડલા ઉપર છે, એ નાગ એને ડસ દેવાની તૈયારી કરી રહ્યો છે. ત્યારે અમારો સારણ એટલામાં નીકળ્યો કાળુડો નાગ, જોઈ રહ્યો કડવાની વાટ, જેને દુઃખ દિવસ ને રાત, એ માડી ના જાયા એ બેની ના મેણા માર ભાગવા. અને એમ કહેવાય કે ડક જ્યાં એ નાગે દીધો અને એ બેનનું પ્રાણ પંખીડું ઉડી ગયું. એટલેમાં તો વાત કરવી અને એ બેન પડી ગઈ અને કોઈએ પરદેશ જઈ અને એ ભાઈને પત્ર આપ્યો અને ભાઈએ પત્ર વાંચ્યો તો પત્રમાં લખેલું હતું કે મારી હારું સુંદડી લાવજે, મારી હારું કડલા લાવજે. અને ત્યાર પછી ધીમે ધીમે ભાઈએ ડગલા ભર્યા. ભાઈ ધીમે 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 ડગલા ભરતો આવે છે, બેનને યાદ કરતો આવે છે. અને એ બેન મારી હું વાત જોતી છે, અરે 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 મારી બેન મારી રાહ જોતી છે, કુવાના કાંઠે મારી રાહ જોતી છે, એમ કરતો આવે અને ધીમે ધીમે વાટ ઉકલતો, એને વાટ ઉકલતી નથી. જ્યાં એ પાદરમાં આવે છે ત્યાં માણસો ભેગા થઈ અને રડી રહ્યા છે અને જોઈ રહ્યા છે. અને જ્યાં જોયું કે ભાઈ કોણ ગુજરી ગયું છે, ત્યારે કીધું કોઈ દુખિયારી બેન પોતાના ભાઈના વાટ જોઈ જોઈને અને એનું પ્રાણ પંખીડું ઉડી ગયું, એને સર્પે ડસ દીધો. જોયું આમ જ્યાં સુંદડી ઉપરથી છેડો જોયો તો ઓહ, આ તો મારી બેન. ભાઈ માંડ્યો ધ્રુસકે ધ્રુસકે રોવા. અને ત્યારે એટલું કહેવા માંડ્યો કે બેન, તારે સુંદડી જોઈતી છે, તારે કડલા જોઈએ છે, તારે હારલો જોઈએ છે, તારે કાંબિયું જોઈએ છે. અને ત્યારે એ ભાઈ શું કહે છે કે લે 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 સુંદડીની એજી જોડ, લે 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 કડલાની જોડ, લે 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 આપડાની જોડ, એ બેની ના જાયા, એ ભાડી ના જાયા, એ બેની ના મેણા માર ભાંગવા. અને એમ કરી અને પોતે એ મીંડ્યો રડવા. અને ગામના પાદરમાં એમ કહેવાય કે બેનની સીતા જગે છે અને એ મૂકી દ્યો મને, મૂકી દ્યો મને, રોકોમાં મને, એમ કરતો કરતો એ પોતે અગ્નિમાં જ્યાં પડવા જાય છે, ગામના રોકે છે, ભાઈ હવે તો જે થવાનું થઈ ગયું. અને ત્યારે એના ભાણિયા એમ કહે છે કે મામા બહુ મોડું થયું, બહુ મોડું થયું મામા, હવે બહુ મોડું થયું, હવે તો બહુ મોડું થઈ ગયું મામા. મારી માં, મારી માં તમને રડે રડે ને તમારા મામા તમારી વાટ જોઈ જોઈ અને મારી બેન, મારી માનું પંખીડું ઉડી ગયું મામા. અને ત્યારે એ કહેવાય છે કે ભાઈ પોતાની બેનની સાથે સીતામાં પડે બળે રાખ થઈ ગયું. અને આ છે ભાઈ બહેનના હેતની વાત.
મિત્રો, આ ભાઈ બહેન ના હેત ની વાત, આ વાર્તા અહીંયા પૂર્ણ થાય છે. અહીંયા વિરામ લઈએ છીએ. પછી નવા આવી જ એક નવી વાર્તા લઈ અને ત્યાર પછી આપણે આવશું. અસ્તુ.